પોરબંદરના બરડા પંથકમાં સોઢાણા ગામ નજીક વાડી વિસ્તારમાં એક મહિલાની હત્યા નિપજાવાઈ હતી, જે મામલે પોલીસે બે શખ્સોને ઝડપી પણ લીધા છે. ત્યારે આ બંને શખ્સોના 2 દિવસના રિમાન્ડ મંજૂર થતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સપ્ટેમ્બર મહિનાની 22 તારીખના રોજ પોલીસને પોરબંદરના બરડા પંથકના ફટાણા ગામ નજીક વર્તુ નદીમાંથી એક અજાણી મહિલાની લાશ મળી હતી. ત્યારે પોલીસે તપાસ કરતા જામખંભાળિયાની લિટલ સ્કૂલ નજીક બંગલાવાડીમાં રહેતી મમતા મૃત્યુંજય પ્રધાન યાદવ નામની મહિલાની આ લાશ હોવાનું સામે આવ્યું હતું અને તેની હત્યા થઈ હોવાનું ખુલ્યું હતું. જેમાં બરડા પંથકના સોઢાણા ગામ નજીક વાડી ધરાવતા રામદેકાના ઉર્ફે સુકા અમર નામના 21 વર્ષના શખ્સ અને મજીવાણા ગામ નજીક કુંજવેલની બાજુમાં વાડી ધરાવતા જેઠા ઉર્ફે કારિયા સામત ઓડેદરા નામના આ શખ્સોએ મમતા નામની આ મહિલાને શરીર સંબંધ બાંધવા માટે બોલાવી હતી, જે મહિલા 3 દિવસ રોકાઈ હતી અને બાદમાં આ મહિલાએ રૂપિયા 45,000ની માંગણી કરી હતી, જે પૈસા દેવા ન માંગતા રામદે અને જેઠા નામના આ શખ્સોએ દોરડા વડે ગળે ફાંસો દઈ આ મહિલાની હત્યા કરી નાખી હતી અને બાદમાં તેની લાશને કંતાનમાં વીંટી બાઇક પર લઈ જઈ અને વર્તુ નદીમાં ફેંકી દીધી હતી. ત્યારે આ તપાસના આધારે પોલીસે બંને શખ્સોને ઝડપી લીધા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા આ બંને શખ્સોના રિકન્સ્ટ્રક્શનની કામગીરી હાથ ધરાઈ હતી. બાદમાં આ શખ્સોને કોર્ટમાં રજૂ કરી પોલીસે 5 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. ત્યારે કોર્ટે 2 દિવસના રિમાન્ડ મંજૂર કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.